કાર્બનના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મો. સૌથી પહેલા જોઈશું કાર્બનના ભૌતિક ગુણધર્મો. કાર્બનના અનેક અપરરૂપો છે. અપરૂપો બે પ્રકારના છે, સ્ફટિકમય અપરૂપો અને અસ્ફટિકમય અપરૂપો. તો આપણે જોઈએ કાર્બનના અપરરૂપો. એમાં અસ્ફટિકમય અપરૂપના ઉદાહરણ જોઈએ તો કોલસા, કોક, ગેસ, કાર્બન વગેરે તેના અસ્ફટિકમય અપરૂપો છે. સ્ફટિકમય અપરૂપો. અસ્ફટિક સ્ફટિકમય અપરૂપો ત્રણ પ્રકારના છે, હીરો, ગ્રેફાઇટ અને ફુલેરીન. બીજું વસ્તુ જોઈએ તો તેમાં હીરો એ કઠણ છે અને ગ્રેફાઇટ એ મૃદુ છે. હીરો કઠણ છે અને ગ્રેફાઇટ મૃદુ છે. ત્રીજું જોઈએ, હીરો વિદ્યુતનું અવાહક છે. હીરો વિદ્યુતનું અવાહક છે, જ્યારે ગ્રેફાઇટ એ વિદ્યુતનું સુવાહક છે. પછી જોઈએ ફુલેરીન. ફુલેરીન કાર્બનનું સંશ્લેષિત સ્ફટિકમય સ્વરૂપ છે. કાર્બનનું સંશ્લેષિત સ્ફટિકમય સ્વરૂપ છે.
પાંચમું જોઈએ, હા, અને આ ફુલેરીન એ પિંજરમય બંધારણ ધરાવે છે. પિંજરમય બંધારણ ધરાવે છે. પાંચમું જોઈએ કે હીરો અને ગ્રેફાઇટ જાળીમય બંધારણ ધરાવે છે. હીરો અને ગ્રેફાઇટ જાળીમય બંધારણ ધરાવે છે, જ્યારે ફુલેરીન આણ્વીય બંધારણ ધરાવે છે. છઠ્ઠું જોઈએ, હીરો અને ગ્રેફાઇટ પાણી પ્રવાહી દ્રાવકમાં અદ્રાવ્ય છે. હીરો અને ગ્રેફાઇટ પ્રવાહી દ્રાવકમાં અદ્રાવ્ય છે, જ્યારે ફુલેરીન યોગ્ય કાર્બનિક પ્રવાહી દ્રાવકમાં દ્રાવ્ય છે. પ્રવાહી કાર્બનિક દ્રાવક, એમાં પર્ટિક્યુલરલી બેન્ઝીન, બેન્ઝીનમાં દ્રાવ્ય છે. સાતમું જોઈએ, હીરો ચારકોલ છિદ્રાળુ હોવાથી અધિશોષણનો ગુણધર્મ ધરાવે છે. ચારકોલ છિદ્રાળુ હોવાથી અધિશોષણનો ગુણધર્મ ધરાવે છે. હવે આપણે જોઈશું કાર્બનના રાસાયણિક ગુણધર્મો. બીજું છે રાસાયણિક ગુણધર્મો. એમાં સૌથી પહેલા આપણે જોઈશું કે કાર્બનના બધા જ અપરરૂપો હવા અથવા ઓક્સિજન સાથે દહન કરી કાર્બન મોનોક્સાઇડ એટલે કે સીઓ અથવા તો સીઓ ટુ બનાવે છે. એમાં જો ઓ ટુનું પ્રમાણ મર્યાદિત હોય O ટુનું પ્રમાણ મર્યાદિત હોય તો સીઓ વાયુ બનાવે છે અને O ટુનું પ્રમાણ વધારે હોય તો સીઓ ટુ વાયુ બનાવે છે. જેમ કે આપણે ઉદાહરણ લઈએ, carbon plus O two gives C O. એમાં કાર્બનનું પ્રમાણ વધારે છે એટલે કે ઓ ટુનું પ્રમાણ મર્યાદિત છે, પ્લસ ઊર્જા મળે છે, માટે આ પ્રક્રિયા ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. અને ઓ ટુનું પ્રમાણ જો વધારે હોય તો કાર્બન ડાયોક્સાઇડ વાયુ મળે છે, પ્લસ ઊર્જા મળે છે, એટલે કે હું કહી શકીએ કે ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. બીજું જોઈએ રાસાયણિક ગુણધર્મમાં, તો કાર્બન એ પ્રબળ રિડક્શન કર્તા છે, પ્રબળ રિડક્શન કર્તા છે, જે ઘણા બધા ધાત્વિક ઓક્સાઇડમાંથી રિડક્શન કરીને અનુવર્તી ધાતુ આપે છે અને રિડક્શન પ્રક્રિયા દરમિયાન ધાતુ સલ્ફેટમાંથી સલ્ફાઇડ છૂટો પાડે છે. ઉદાહરણ લઈએ તો Z N O plus C gives Z N plus C O. Carbon એ રિડક્શન કર્તા છે એટલે કે તે બીજાનું રિડક્શન કરે છે અને પોતાનું ઓક્સિડેશન થાય છે, એટલે કે ઝેડ એન ઓ નું રિડક્શન કરે છે, ઝેડ એન ઓ માંથી ઝેડ એન બને છે એટલે કે ઓક્સિજન દૂર થાય છે, એટલે કે રિડક્શન થાય છે ઝેડ એન ઓ નું, માટે કાર્બન એ રિડક્શન કર્તા તરીકે વર્તે છે. એ જ રીતે P B O plus C gives P B plus C O. અહીં પણ કાર્બન રિડક્શન કર્તા તરીકે વર્તે છે, માટે પીબીઓ નું રિડક્શન કરી પીબી ધાતુ આપે છે. F E two O three plus carbon gives F E plus C O. તો અહીં આપણે બે મોલ લખીશું અને ઓક્સિજન માટે અહીંયા ત્રણ મોલ, તો અહીંયા પણ ત્રણ મોલ. અહીં પણ F E two O થ્રીનું reduction થઈ Fe મળે છે, માટે કાર્બન રિડક્શન કર્તા તરીકે વર્તે છે. ધારો કે આપણે ધાતુ સલ્ફેટ લઈએ, બીજું B A S O four plus carbon સલ્ફાઇડ બનાવશે, B A S plus carbon monoxide વાયુ છૂટો પડે છે. હવે અહીં ઓક્સિજનના મોલ જોઈએ તો અહીંયા ચાર મોલ છે, તો માટે અહીંયા ચાર મોલ લખીશું, અહીંયા પણ ચાર મોલ લખીશું. એ જ રીતે lead sulphate P B S O four plus carbon gives lead sulphide P B S plus carbon monoxide વાયુ મળે છે. ચાર મોલ છે એટલે ચાર મોલ લખીશું. હવે જોઈએ કે ગરમ લાલ થયેલ કોક ઉપરથી પાણીની વરાળ પસાર કરવાથી, કે લાલ કોક એટલે કે કાર્બન, કાર્બનમાં પાણીની વરાળ પસાર કરવાથી સીઓ વાયુ મુક્ત થાય છે અને હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. ત્રીજું આપણે જોઈએ કાર્બન માટે તો અન્ય તત્વો સાથે પ્રક્રિયા, અન્ય તત્વો સાથે પ્રક્રિયા. ધારો કે કાર્બન ગરમ ગરમ થયેલા લાલ કાર્બન ઉપરથી જો સલ્ફરની વરાળ પસાર કરવામાં આવે તો કાર્બન ડાયસલ્ફાઇડ મળે છે અને આપણે કહીશું કાર્બન ડાયસલ્ફાઇડ. ગરમ કરેલા કાર્બન લાલ થયેલ ગરમ લાલ થયેલા કાર્બન પરથી સલ્ફરની વરાળ પસાર કરવાથી કાર્બન ડાયસલ્ફાઇડ મળે છે. હવે એમાં જોઈએ કે કાર્બનના ધ્રુવો વચ્ચે વિદ્યુત ચાપ લગાડી, એટલે કાર્બનના ધ્રુવો વચ્ચે વિદ્યુત ચાપ લગાવી એટલે કે અને એચ ટુ વાયુ પસાર કરીએ, એટલે કે કાર્બન વત્તા એચ ટુ વાયુ વિદ્યુત ચાપ લગાવી પસાર કરવાથી એસિટિલિન વાયુ મળે છે, એટલે કે સી ટુ એચ ટુ, તેને આપણે કહીશું એસિટિલિન વાયુ મળે છે. મોલ અહીં આપણે બે મોલ થશે. એ જ રીતે ત્રીજું જોઈએ કે બેરેલિયમ સાથે કાર્બનને ગરમ કરવામાં આવે તો બેરેલિયમ કાર્બાઇડ એટલે કે બી ટુ સી મળે છે, બેરેલિયમ કાર્બાઇડ. હવે આપણે ચોથું જોઈશું કાર્બનની પ્રક્રિયામાં એસિડ સાથે પ્રક્રિયા.
ચારકોલને ગરમ મંદ એચ એન ઓ થ્રીમાં ધીમે ધીમે ઓગળવાથી બદામી રંગનો પદાર્થ બને છે, જેને કૃત્રિમ ટેનિન કહે છે. જોઈએ આપણે કે ચારકોલ એટલે કે સી તેને ધીમે ધીમે મંદ એચ એન ઓ થ્રી મંદ nitric acid H N O three સાથે ઓગાળવાથી, ધીમે ધીમે ઓગળવાથી તેમાંથી બદામી રંગનો પદાર્થ બને છે. બદામી રંગનો પદાર્થ એન ઓ ટુ વાયુ છે અને આપણને સીઓ ટુ વાયુ પણ મળશે અને પાણી પણ મળશે. પ્રક્રિયાને આપણે બેલેન્સ કરીશું તો અહીંયા આપણને ઓક્સિજનના મોલ ચાર, હાઇડ્રોજન આપણે ધારો કે અહીંયા ચાર લખીએ તો અહીંયા બે મોલ થશે, માટે અહીંયા ચાર મોલ થશે. આને આપણે કૃત્રિમ ટેનિન કહીશું, કૃત્રિમ ટેનિન. જ્યારે કાર્બનની સાંદ્ર નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા થતા ઓક્સિડેશન થઈ સીઓ ટુ બને છે. સોરી, અહીંયા કાર્બનનું સાંદ્ર નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા કરવાથી આપણને C O two four mole N O two અને બે મોલ એચ ટુ ઓ મળે છે. હવે ધારો કે આપણે કાર્બનની અથવા તો ચારકોલની મંદ નાઇટ્રિક એસિડ વડે પ્રક્રિયા કરીએ તો બદામી રંગનો પદાર્થ બને છે. બદામી રંગનો પદાર્થ બને છે, જેને કૃત્રિમ ટેનિંગ કહે છે. કૃત્રિમ ટેનિંગ કહે છે. હવે આપણે કાર્બનની ગરમ અને સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરીએ. ગરમ અને સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ એટલે કે એચ ટુ એસઓ ફોર સાથે પ્રક્રિયા કરીએ તો આપણને સીઓ ટુ વાયુ પ્લસ એસઓ ટુ વાયુ અને પાણી મળે છે. આ ઉપરાંત થોડા પ્રમાણમાં મેલિટિક એસિડ પણ મળે છે. એટલે કે ધારો કે બે બાર કાર્બન જોડાય, નવ એચ ટુ એસઓ ફોર સાથે જોડાય તો આપણને C six C O O H six, જેને કહીશું મેલિટિક એસિડ મેલિટિક એસિડ પ્લસ છ મોલ પાણી અને નવ મોલ એસઓ ટુ મળશે. એટલે કે આપણે કહી શકીએ કે કાર્બનની ગરમ અને સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા થવાથી કાર્બનનું ઓક્સિડેશન થઈને સીઓ ટુ વાયુ મળે છે અને એચ ટુ એસઓ ફોરનું રિડક્શન થઈને એસઓ ટુ વાયુ મળે છે. આ ઉપરાંત થોડા પ્રમાણમાં મેલિટિક એસિડ અથવા તો તેને કહીશું બેન્ઝીન હેક્સા કાર્બોક્સિલિક એસિડ પણ મળે છે.